અંબિકાનગર યુવક મંડળ દ્વારા ગણેશ ચતુર્થી નિમિત્તે ભવ્ય વેશભૂષા ગરબા યોજાયા. ઠેર ઠેર ગણેશ ચતુર્થીની ભવ્યથી ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે ચોથના દિવસે શ્રી ગણપતિ બાપ્પાને વાતે ગાતે સ્થાપન કરી બેસાડવામાં આવે છે અને તે દિવસે ગામની તેમજ શહેરની ગલીએ ગાળીએ વિઘ્નહર્તા ગણપતિ બાપ્પાની શોભાયાત્રા યોજવામાં આવે છે, જેમાં નાના નાના ભૂલકાઓએ અલગ અલગ વેશભૂષા ધારણ કરે છે, જેમ કે ગણપતિ બાપ્પા, ભગવાન શિવશંકર, હનુમાન દાદા, પાર્વતી, ફિલ્મી કાર્ટૂન, આમ અલગ અલગ દેવી દેવતાઓના વેશભૂષા ધારણ કરી શ્રી ગણપતિ બાપ્પાની શોભાયાત્રા યોજવામાં આવે છે. ત્યારે આજ રોજ દિયોદરની અંબિકાનગર સોસાયટીના યુવક મંડળ દ્વારા છેલ્લા નવ વર્ષથી ગણપતિ બાપ્પાની સ્થાપના સોસાયટીના કમ્પાઉન્ડમાં કરવામાં આવે છે અને આજે દસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરતા સોસાયટીના રહીશો અને સોસાયટીના યુવક મંડળે શ્રી ગણપતિ બાપ્પાના ભવ્ય રાત્રિ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ નાના નાના બાળકોએ વેશભૂષા ધારણ કરી ગરબાની મોજ માણી હતી, જેમાં ડોક્ટર, વકીલ, પેશન્ટ, પોલીસ, શ્રી કૃષ્ણ, ગોવાળ તેમજ અલગ અલગ વેશભૂષા ધારણ કરી ગરબે ઝૂમ્યા હતા. તેમજ આ ગરબામાં એક અલગ જ પ્રકારની થીમ દ્વારા ગરબા કરવામાં આવ્યા, જેમાં સ્વચ્છતા અભિયાન તેમજ વૃક્ષોનો ઉછેર કરવો જેવી થીમ દ્વારા લોકોને એક સંદેશ પણ આપવામાં આવ્યો હતો. તેમજ પ્રથમ દિવસે અંબિકાનગરના યુવક મંડળ અને રહીશો દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં સોસાયટીના યુવાનોએ માટલી ફોડી ડીજેના તાલે ઝૂમ્યા અને શ્રી ગણપતિ બાપ્પાની સ્થાપના કરી. તેમજ તારીખ સાતથી તેર તારીખ સુધી દરરોજ અલગ અલગ વેશભૂષા ધારણ કરી ગરબાનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે ગત રાત્રિના ગરબામાં અલગ અલગ વેશભૂષા ધારણ કરનાર બાળકોને ઇનામ વિતરણ પર કરવામાં આવ્યા હતા. ગણપતિ બાપ્પાના ગરબામાં સોસાયટીના રહીશો ગરબે ઝૂમ્યા અને બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.